તો Anand ના Tarapur-Dharmaj Highway પર અકસ્માતની ઘટના બની છે. ટ્રક અને લક્ઝરી બસમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ત્રણ મુસાફરોના મોત નિપજ્યા છે. રાજકોટથી સુરત જઈ રહેલા મુસાફરોના મોત નિપજ્યા છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ત્રણ મુસાફરોના મોત નિપજ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા બુરહાન. જી બુરહાન, Tarapur-Dharmaj Highway પર અકસ્માતની ઘટના ઘટી છે, ત્રણ લોકોના મોત નિપજ્યા છે, અન્ય લોકોની સ્થિતિને લઈ શું માહિતી મળી રહી છે?
જીબીનસી, વાત કરવામાં આવે તો Anand જે ધર્મજથી તારાપુર હાઈવે પર વડદલા ગામ નજીક અકસ્માતની ઘટના બની છે. વહેલી સવારે બનેલી અકસ્માતની ઘટનામાં લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને જેને લઈને લક્ઝરી બસના જે ભારે નુકસાન થયું હતું અને તેમાં સવાર ત્રણ મુસાફરો કે જેઓ રાજકોટથી સુરત જઈ રહ્યા હતા તેમના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે પાંચથી વધુ મુસાફરો ઘાયલ થયા છે. આ ઘટના બાદ નેશનલ હાઈવે અને જે રાષ્ટ્રીય રાજકીય ધોરીમાર્ગ છે તેના જે હેલ્પલાઇન હતી એના લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા.